મિત્રો, અમે આવી ગયા છીએ ખેતરમાં. હે ડેનિસ, તો એવું જોઈ લેવાય અહીં માં છેલ્લે છેલ્લે નહીં આપણે નદીમાં.
આટલી મછલી.
નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? બધા મજામાં નહીં? તો મિત્રો, આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, સ્વસ્થ હોય અને મસ્ત હોય.
મસ્ત હોય.
તો મિત્રો, આજે થઈ ગઈ છે હેપી વાસી ઉત્તરાયણ. આજે બધા લોકો વાસી પતંગ ચકાવશે. તમે કેટલા પતંગ ચકાવ્યા?
ખાસા બધા.
ખાસા બધા ચકાયા ને?
હમ.
કેટલા લોકોની કાપી?
બધાને.
બધાની કાપી નાખી.
હા.
ઓહો, જોરદાર કહેવાય યાર.
અને કોઈને તમારી કાપી?
હા, મારી ના કાપી, અમે કાપી.
શું વાત છે,
તારી કોઈને ના કાપી?
ના ભાઈ.
અરે વાહ, જોરદાર કહેવાય હે માર ભાઈ.
હા,
ખરું ખરું.
બોડી તાર ફૂલ આવી ગઈ છે ની?
બધી ઓછી છે બધી.
હે, આ બોડી ક્यों ઇતની बढ़ ગઈ હે?
બઢિયા ઓછી.
ક્યાં ખાતા હે?
શાક રોટલી.
શાક રોટલી ખાતા હે ના?
હમ.
હા,
હા હા, સરસ સરસ. તો મિત્રો, અમે જઈ રહ્યા છે અમારા ખેતરમાં, કારણ કે કાલે ઉત્તરાયણ હતી, તો આજે કદાચ પતંગ બતંગ આવ્યા છે. અમારા ડેનિશભાઈને બહુ શોખ છે, તો ડેનિશભાઈ કહે છે કે ચલો ભાઈ ખેતરમાં જઈએ અને ત્યાં જઈને જોઈએ, અમારા બાજુના ગામમાંથી બધા પતંગ આવ્યા હોય, દોરીઓ આવી હોય, તો બધું લઈ લઈને ઘરે આવીએ. શું કેવું ભાઈ?
સાચી વાત.
હા, બધા એના માટે જ નીકળ્યા છે. અરે આવ્યો આવ્યો લે. ના, નથી લે, નથી લે, નથી લે, નથી લે.
નથી ભાઈ, ઓમ જાય.
હું એમ તો હે લે. ચલો તાન જઈએ આપણે, હેડો ખેતરમાં.
ભાવ લઈને કોઈ આવે.
તો મિત્રો, અમે ખેતરમાં જઈ રહ્યા છે અને આ મારા પપ્પા સામે આવ્યા છે કપાસનો બોલ લઈને કેલ લઈ જાય છે.
હમ.
જુઓ, આ હવે મને કિડની આલેલી છે, લાગે તમને કેટલું કામ થાય છે?
હા, જો છે ને ફૂટબોલ. અને પાછું ચાલુ છે વીડિયો ખિસ્સામાં પાછું.
હા, વિડીયો પાછું ચાલુ જ છે અમારું, કારણ કે હજુ સુધી અમારા ચેનલ મોનિટાઈઝ નહીં થઈ એટલા માટે. તો મિત્રો, બધા વિડીયો જુઓ, વિડીયો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આ જુઓ, વિડીયો ચાલુ જ છે તારે. હા, એ
ચાલુ મૂકવાના ખીચામાં એટલે શું છે, અમારો ટાઈમ વધે ને.
હમ ટાઈમ નથી પૂરો થયો અમારે, એટલે બધા જુઓ વિડીયો પૂરેપૂરું જોવે એટલે અમારે જલ્દી ટાઈમ થઈ જાય.
હા, એટલે અમે મજૂરી કરતા જઈએ છીએ અને ચાલુ મૂકીએ છીએ, એટલે મહેરબાની કરો.
તાન હા, તાન એટલી મહેરબાની કરો મારા ભાઈ.
હા,
ચલો તાન જઈએ આપણે ભાઈ, ચલો. તો મિત્રો, અમે આવી ગયા છીએ ખેતરમાં અને હોય તો દૂર દૂર સુધી પતંગ દેખાતા નથી અમન તો કોઈ. તમને તો મળી લે કે પતંગ?
ના ભાઈ,
ઓહો, હા ના, એક કે ભાઈ પતંગ મળે.
મળે તો ફાટી ગયો એમ કહેવાય.
હવે એક મળે તો પણ હારું ફાટેલું મળે નહીં.
હા.
એમ શેમાં હે લે હારું હે? આપણે નસીબ ફાટેલું લાગે છે નહીં, પતંગ જ ના મળે હારું. કારણ કે કાલે બધા પોણી વારતા હતા ને ખેડૂતો, એ બધા પતંગ ઘેર લઈ ગયા છે અને છોકરો કાજી કે છોકરો પતંગ ચકાહી. અમે ભાઈ જોઈએ છીએ પણ સારું પતંગ તો દેખાતા નથી.
નીલે વાસ્યું ત્યાં જેવું લાગતું નથી ને.
હો.
ને પેલા છે ને પતંગ ચગતા હતા આપણે, ખબર છે?
હા,
લૂંટવા આવતા હતા.
હવ.
પેલા તો ફૂલ લૂંટે આપણે.
તાન ફૂલ પતંગ લૂંટ્યા અમે હો, પણ જોર મજા આવતી હતી.
પંજા જોવા ન મળતા.
તાન આખો દિવસ લૂંટવાના હો, રાતે ઘેર આવીએ આઠ વાગી જાય ત્યારે.
સાચી વાત.
તાન બસ. અને અત્યારે
શું કેવું જણાવી અમારા પાસે આ તો હો કોઈ પતિ મતી ના લૂંટા હોય.
હમ હા, કુલદીપ શિયામ ભણીશ તું?
દસમા.
દસમામાં ભણે છે લ્યા, નોકરી કરે છે, જોર કહેવાય હે.
હા. હમ.
ભણતર સાથે નોકરી.
જોયું કે
આ પેટ એનું આવ્યું છે તારા નોકરીનું?
તે સોરી નોકરી.
ના ના, નોકરીનું પેટ લાગે છે. નોકરિયાત લોકો ના પેટ આવે ક્યાં તાર શું આવે?
ના ભાઈ, ના આવું ભાઈ. એટલે ખાઈએ ખોરાક તો હોય બધું.
અરે ખોરાક તો મેં લઈએ છીએ, પણ શું મારા પેટ જ નથી આવતું. આ ખોરાક લે છે.
આ મારું પાવતું છે.
ના ના, નોકરિયાતમાં કોઈક ફરક લાગે છે ચમ
આ જેટલું ખોરાક લે છે તોય નહીં
ના ભાઈ,
હે.
આવતું.
ના ભાઈ.
હા હા, તો મિત્રો આ મારો જૂનો મિત્ર છે, જ્યારે અમે સૌપ્રથમ પહેલાં વિડીયો બનાવવાના શરૂઆત કર્યા હતા બે હજાર અઢાર ઓગણીસ એવા એ સમયગાળામાં. એ સમયે અમારા દરેક વિડીયોમાં આ મિત્ર મારા સાથે રહેતો હતો. જોરદાર મહેનત કરી હતી આ મિત્રએ અમારા સાથે, ફૂલ સપોર્ટ સાથે. આ મારું કેમેરામેન, એ વખતનો એડિટર હાર્દિકભાઈ, ફૂલ સપોર્ટ.
હા,
કેમ ભાઈ,
સાચી વાત.
બરાબર છે. તો ચલો તાન ફરીએ. અને વિક્રમભાઈ આવ્યા નથી નહીં, વિક્રમ આવે તો મજા આવો. ચલો ફરીએ તાન અને જોઈએ પતંગ મળે છે કે નથી મળતા. હારા હે ડેનિસ, તો એવું જોઈ લેવાય અહીં માં છેલ્લે છેલ્લે નહીં આપણે નદીઓમાં માટલી ખાવાની મજા આવી જાય નહીં, પણ આપણે ખાતા નથી ને એવું બધું.
આટલી મછલી. હો હો.
હું કેવું લે તાન આ માસ્તર આવ્યા છે તો માસ્તર મજામાં?
હા હા, બરોબર.
માસ્તર શું કર્યું, પૈણી ગયા?
હા, બરોબર.
શું કર્યું?
ના ભાઈ, બાકી છે.
બાકી છે?
હમ.
હા હા, સરસ. મૂછો મસ્ત બનાવી દો. આ મૂછો મસ્ત બનાવી છે
બસ બરોબર.
એ હું કરો હું કરો મસ્ત લાગે છે.
તાન. લેડ આપણે આગળ ખેતરો જોતા આવીએ બધો.
ચલો,
આ કુલદીપભાઈનો પણ ખેતર જોઈએ, આપણો પણ ખેતર જોઈએ. આગળ ખેતરમાં શું શું બધું મળે છે.
હોટલ ગેમ મળે.
હાવ. અરે કુલદીપ, અત્યારે ખેતરમાં શું આવ્યું છે લે?
બોલો. કમ્મા કાકા કરી બોલો.
હા, કમર કાકરી વાવી છે.
હવ બઢિયા.
હું ગપ્પા મારી છે યાર, કમર કાકરી વાવાની ના હોય તો ઓટોમેટિક ઉગી જાય.
વાઈ છે.
વાઈ છે તને આ બાદ છે તો શું ગયું તને? આ આ બધું આ ખાલે છે.
એમ જ નહીં ઉગી.
હા,
વેચવાની છે પછી વેચવાની છે.
તે શું ભાવ છે?
વેચવાની છે.
શું ભાવ છે કમરનું?
સો રૂપિયા કિલો.
હા, જબરું સોલા ચાલ્યા હો
સોલમ સોલ પોલમ પોલ.
તાન. હે લે, તે કોણ લે કમર કાકરી બધું?
બધા લે.
હા, એટલે એનું શું થાય તે
બિયારણ
બિયારણ? પણ બિયારણ કરવાનું હું એમ કેવું છું હું.
વાવવાનું હોય.
શું આવવાનું?
વાવવાનું તો ખરું, પણ એનું કોમ શું? કોઈક ફાયદો તો હે કે નો?
ફાયદો ને ઉપયોગ થાય ને.
શું ફાયદો? હેનો ઉપયોગ?
આ
હે એટલે એનો ઉપયોગ થાય એમ તો ક્યાં કમર કાકડી એમાં ઉપયોગ લાગે લે.
શું લાગે નહીં સાહેબ?
એ હેમાં ઉપયોગ થાય એમ તો કે
બોલો બોલો. આ કોમ લાગે આવવાનું હોય એવું હોય.
હા વનમાં.
હા, કોમ લાગે.
હા, કોમ લાગતું એ ખબર નહીં ભાઈ યાર, કોમ લાગે.
બોલો, કોમ લાગે.
વાત તારી સાચી છે હો યાર.
બા કાકા જાન જોન.
બરોબર. હું લે હું જોઈ ઈ એક માછલી મરી ગઈ લાગે નહીં લે.
જો પણ હું તો
હા, માછલી મરી ગઈ લાગે,
માછલી નહીં, બીજું તો હેડે.
મસ્ત લાગતી નહીં.
માછલી જેવું લાગે છે. શું છે લે? શું છે લે?
મારી નહીં, હા, બીજું વખતે
બીજું કોક છે. ઓહો, માછલી નહીં આ તો.
મોડા તો દેખાય આવે તમને તો દસ બીજા બે મહિને બે મહિના બાદ.
માછલી એટલે
ઓય ખેતરમાં આપણને કે પતંગ જોવા ના મળે નહીં આપણે,
મન મળે છે.
પણ એ તો ફાટેલો ને, ફાટેલો શું કરવાનું કે
ફાટેલો નહીં મળે.
તાન? પણ એ તો મોવરા પર છે, ટોચ ઉપર છે, આપણે શેમ સમજાવ્યું કે?
એ નહીં, બીજા લેબરા ઉપર છે તો પતંગ નોના લેબરા ઉપર.
હમ આજે જોઈએ હેડ આગળ જઈને મેર પર તો તને ઉતારી આલ્યું બસ. ઓકે.
એ બાપુ જાજુ
ઓકે.
હા
નાચ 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 નાચ. પેલા ઉપર હેડી ગયો.
ના હોય ને હેડ લે શું લાગે?
એટલે હું વિડિયો ઉતારી.
તો મિત્રો અમે એવા ખેતરમાં બહુ બધું ફર્યા, પણ પતંગ જો કે મળ્યા, પણ રાતે બધો થાર પડે છે ને, એના માટે પતંગ બધા ફાટી ગયા છે.
ફાટી ગયા.
હા, હું કહેતા હતા તમે સવારમાં?
હવામાં ઠંડી જોરદાર લાગે છે,
હા, જોરદાર ઠંડી લાગે છે સવારમાં.
જોરદાર એટલે અગિયાર ડિગ્રી તાપમાન હતું.
હા, અગિયાર ડિગ્રી, ઓહો જબરું કહેવાય. હું તો આઠ વાગે ઉઠું છું એટલે મને તો ખબર જ નહીં કેટલા ડિગ્રી હોય છે.
અમે દૂધ ભાડા જેટલા મને ખબર પડે.
હા, દૂધ ભરાવા જાય ને મારા ભાઈ, એટલે એને ખબર બધી. નક જ્યારે અમે એટલા વાગે ઉઠે આઠ વાગે વખત તો ટેમ્પરેચર ખાસું કંટ્રોલમાં આવી ગયું
હમ
નહીં.
હા
ચલો તાર
ના.
ધોણા બોણા લઈ લઈએ ને લેવાયથી ધોણા આમ એટલે બીનો પોનો તાર બધા બદલી લઈએ ને આપણે.
હવે લે. ઓવા
હું કેવું?
પેલું પોલી પા
અરે ચમ પર પર થઈ જ લે, દશા મંદી લાગે તારી.
અરે.
તો મિત્રો અત્યારે અમે હવે ઘરે નીકળી રહ્યા છીએ અને અમારા કુલદીપભાઈને એક પ્રોબ્લેમ આવી ગયો છે. શું પ્રોબ્લેમ આવ્યો છે ભાઈ?
બીજું કોઈ નથી થતું.
વિડીયો કોલ નથી થતો ભાઈને.
પરમિશન નહીં લેવાનું વીડિયો કોલ.
હા, પરમિશન નહીં આપી એટલા માટે, એપ્લિકેશન પરમિશન નહીં આપી હોય એટલા માટે ભાઈને વિડીયો કોલ નથી થતો. ડેનિશ પતંગ મળી લે કે અમારા ડેનિશભાઈ પાછળ દેખાય ને તો એવું બોલે. એ ડેનિશભાઈ સ્પેશિયલ પતંગ માટે અમારા સાથે આવ્યો હતો કુએ ખેતરમાં, પણ એક પતંગ મળ્યો નથી. તો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો ને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો. ને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈ એન્ડ બહેનો. તો મિત્રો ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. And bye bye and take care.